ચીન અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે ભારત અમેરિકા સાથે કરી રહ્યું છે એક મહત્વપૂર્ણ ડીલ. ભારત અમેરિકા પાસેથી ખરીદવા જઈ રહ્યું છે ઘાતક હન્ટર કિલર. ચાલો વાત કરીએ વિશેષમાં. પ્રાપ્ત માહિતી મુજબ, ભારત અમેરિકા પાસેથી MQ-9B reaper એટલે કે પ્રિડેટર બી ડ્રોન ખરીદવા જઈ રહ્યું છે. આ રીપરિંગ ડ્રોન નૌકાદળની તાકાતમાં તો વધારો કરશે જ, સાથે આર્મી અને એરફોર્સની તાકાતમાં પણ અનેક ગણો વધારો કરશે. આ અંગે અમેરિકા સાથે 33,000 કરોડથી રૂપિયાની વધુ ડીલ થવાની વાટાઘાટો ચાલી રહી છે. જો કે આ ડીલ મુજબ આ ડ્રોન ભારતમાં જ એસેમ્બલ થશે. વાત કરીએ ડ્રોનની વિશેષતા વિશે. MQ-9B drone 40,000 ફૂટથી વધુની ઊંચાઈએ ઉડી શકે છે, જે 40 કલાક સુધી ઉડવાની ક્ષમતા ધરાવે છે. તે હેલફાયર એર ટુ ગ્રાઉન્ડ મિસાઇલો અને સ્માર્ટ બોમ્બથી સજ્જ છે. ભારત યુએસ સાથે જે ડીલ કરી રહ્યું છે તેમાં 170 હેલફાયર મિસાઇલો, 310 GBU-39B precision guided glide bomb, navigation system, sensor suite અને મોબાઈલ ગ્રાઉન્ડ કંટ્રોલ સિસ્ટમનો સમાવેશ થાય છે. એક અહેવાલ મુજબ, ભારતને અમેરિકા પાસેથી જે 31 ડ્રોન મળશે તેમાંથી 15 ડ્રોન નેવીને આપવામાં આવશે, જ્યારે આર્મી અને એરફોર્સને આઠ આઠ ડ્રોન મળશે. માનવામાં આવી રહ્યું છે કે આ ડીલ નવેમ્બર સુધીમાં થઈ શકે છે.